નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ મે બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો પંદરથી ઊંચા ભાવ તેરસો ને સોળ રૂપિયા. અમરેલી નવસોથી બારસો ને બત્રીસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર આઠસો અગિયારથી તેરસો ને અગિયાર રૂપિયા. પોરબંદર એક હજાર પાંત્રીસથી બારસો ને પંદર રૂપિયા. વિસાવદર એક હજાર પંચાવનથી બારસો ને એકતાલીસ રૂપિયા. મહુવા અગિયારસો બેથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને ચોસઠ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી તેરસો ને સોળ રૂપિયા. ભાવનગર અગિયારસો પંચાવનથી અગિયારસો ને છપ્પન રૂપિયા. તળાજા નવસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા. હળવદ એક હજાર એકવીસથી અગિયારસો ને એકાણું રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને વીસ રૂપિયા. ખેડબ્રહ્મા તેરસો એકથી તેરસો ને એક રૂપિયો. સલાલ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો પચીસથી ઊંચા ભાવ તેરસો ને ઓગણીસ રૂપિયા. અમરેલી નવસોથી બારસો ને તેર રૂપિયા. કોડીનાર એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને એકતાલીસ રૂપિયા. મહુવા નવસો ચાલીસથી બારસો ને વીસ રૂપિયા. કાલાવડ સાતસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સેંતાલીસ રૂપિયા. ઉપલેટા નવસો પચાસથી બારસો ને તેર રૂપિયા. વાંકાનેર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા.
જેતપુર આઠસો અગિયારથી તેરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર એક હજાર દસથી અગિયારસો ને એકાવન રૂપિયા, રાજુલા નવસોથી એક હજાર ને સિત્તેર રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો ને નેવું રૂપિયા, બાબરા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, વિસાવદર બારસો ચાલીસથી સોળસો ને છ રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને બે રૂપિયા, ધારી એક હજાર નવ્વાણુંથી અગિયારસો ને અઢાર રૂપિયા, પાલીતાણા અગિયારસો બ્યાસીથી બારસો ને વીસ રૂપિયા, ધ્રોલ એક હજાર સાઠથી અગિયારસો ને સાઠ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, પાલનપુર એક હજારથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, તલોદ તેરસો છત્રીસથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.